ભક્તિ અને ભક્તિ વર્ધિની. તો પહેલા આપણે સમજ્યા હતા કે ભાઈ ભક્તિનું સ્વરૂપ શું છે. ભક્તિને બરાબર સમજી લઈએ, ભક્તિને જો બરાબર સમજી લઈએ તો પછી એના વધવાની કથા એ વર્ધિની. જો ભક્તિ કેમ વધે, ભક્તિની ફલાત્મક પ્રવૃત્તિનો ઉપાય શું, એ આપણે આ ગ્રંથનો વિષય છે કે ભક્તિ કેવી રીતે એની ફલાત્મક એની પ્રવૃત્તિ થાય, તો ફલાત્મિકા એની પ્રવૃત્તિ કેવી રીતે થાય એના ઉપાયો એ આ ગ્રંથનો વિષય છે. ઉપરાંત ભક્તિ વધે તો ક્યાં ક્યાં એના સોપાનો એ પ્રાપ્ત થાય અને અંતતઃ એની ભક્તિની ફલાવસ્થા યા ભક્તિનું ફલાત્મક એ સ્વરૂપ એ કેવું હોય એનું નિરૂપણ આ ગ્રંથમાં શ્રી આચાર્યચરણે કરેલું છે. સંપૂર્ણ જે ષોડશ ગ્રંથો જે છે, આપણી સંપૂર્ણ જે સાધના પ્રણાલી જે છે એનું નિરૂપણ આપણને આ ષોડશ ગ્રંથોમાં પ્રાપ્ત થાય છે. પણ ષોડશ ગ્રંથોની પણ પાછી એક વાક્યતાથી શું તાત્પર્ય છે ષોડશ ગ્રંથોનું, એનો પણ ખાસ વિચાર આવશ્યક છે. તો મહાપ્રભુજીનું જે સ્વરૂપ સર્વોત્તમ સ્તોત્રમાં જે નામથી પ્રકટ થયું છે કે ભક્તિ માર્ગાબ્જ માર્તંડા, ભક્તિ માર્ગ રૂપી કમલને ખીલવનારા સૂર્ય એ શ્રી આચાર્યચરણ છે. પુષ્ટિ માર્ગની અંદર જે આપણે સાધના પ્રણાલીમાં પ્રવૃત્ત થઈએ, શરણાગતિ, સમર્પણ સેવા, કથા, તીર્થાટન, જે આપણી બધી જ સાધનાના જે બધા ઉપાયો છે, જે સાધના પ્રણાલી છે, જે સાધનાની જે પદ્ધતિ છે, શરણાગતિથી લઈ સેવા, સમર્પણ સેવા, કથાત્મિકા ભક્તિ અને તીર્થાટન, આટલા આપણી આ સોપાન છે. આપણા સાધના પ્રણાલીના અલગ અલગ સ્વરૂપ છે. જેનો જેવો અધિકાર છે એ સાધન અપનાવીને, પણ બધાનું પરિણામ તો ભક્તિ છે. આ બધાથી શું પ્રાપ્ત થવું જોઈએ? તો કે ભક્તિ દ્રઢ થવી જોઈએ, ભક્તિની ફલાત્મિકા પ્રવૃદ્ધિ થવી જોઈએ. એ બધી જ સાધના પ્રણાલીનો અંતતઃ નિચોડ એ ભક્તિની દ્રઢતા છે. એટલે બધી જ સાધનાની જે અલગ અલગ આપણા જે સ્વરૂપો છે, શરણાગતિ કહો, સેવા સમર્પણ, કથા, તીર્થાટન, એ બધાનો અંતતઃ એ ફલ કે ભક્તિની ફલાત્મક પ્રવૃત્તિ થાય.
એ અંતતઃ બધાનો નિચોડ ભક્તિની દ્રઢતામાં છે. તો પેલા ભક્તિના સ્વરૂપને સમજવું અને પછી આપણા અધિકાર અનુસાર કોઈ સાધનાની જે કંઈ આપણો અધિકાર છે એ સાધના આપણે એ સાધનામાં જોડાવવું અને એનાથી અંતતઃ ભક્તિ દ્રઢ થાય. ભક્તિની પ્રાપ્તિ, ભક્તિની દ્રઢતા એ પરમ ફલરૂપા એ જે ભક્તિ એ સિદ્ધ કરવું એ આપણી દરેક સાધનાનું અંતતઃ આપણું ધ્યેય છે. એ ધ્યેય તરફ આપણે બધા એ સાધનાના અલગ અલગ માર્ગોથી આપણે આગળ વધીએ છીએ. પણ મહાપ્રભુજી તો ભક્તિ માર્ગ આપજો માર્તંડ છે. ભગવાન પણ શ્રીમદ ભાગવતમાં આજ્ઞા કરે છે કે યોગસ્ત્રયો મયા પ્રોક્તા નૃણામ શ્રેયો વિધિત્સયા કર્મ જ્ઞાન ભક્તિશ્ચ નોપાયો અન્યસ્તિ કુત્રચિત. તો નિર્વીણા નામ જ્ઞાન યોગો કર્મયોગસ્તુ કામિનામ ન નિર્વીણો નાતિશક્તો ભક્તિ યોગો અસ્ય સિદ્ધિદા. તો ભગવાન કહે છે કે ભાઈ જીવોના ઉપાય, ઉદ્ધારનો ઉપાય એ ત્રણ માર્ગોથી વિચારેલો છે. કર્મ જ્ઞાન ભક્તિશ્ચ નોપાયો અન્યોસ્તિ કુત્રચિત. તો ત્રણ માર્ગ જે છે, કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ. તો જીવોના ઉદ્ધાર માટે મેં આ ત્રણ ઉપાય, ત્રણ માર્ગ એ પ્રકટ કરેલા છે. એની અંદર નિર્વીણા નામ જ્ઞાન યોગો કર્મયોગસ્તુ કામી નામ ન નિર્વીણો નાતિ શક્તો ભક્તિ યોગો અસ્ય સિદ્ધિદા. આ શ્રીમદ ભાગવત કહે છે. તો ભાગવતમાં ભગવાન સ્પષ્ટ આજ્ઞા કરી રહ્યા છે કે જે અતિ વૈરાગી છે, નિર્વિण्ણ છે, જેને કોઈ પણ પ્રકારનો રાગ રહ્યો નથી, અત્યંત વૈરાગ્ય પ્રધાન જે જીવો છે એની માટે જ્ઞાન યોગ ઉત્તમ છે. એ જ્ઞાન માર્ગની સાધના કરીને એ જ્ઞાન માર્ગી ફલને પ્રાપ્ત કરે. જે કામી છે, જેને કામનાઓ રહેલી છે, તો એ કામનાઓને એ કર્મ માર્ગ દ્વારા વાળીને પણ ભગવાન સુધી પહોંચી શકાય છે. કર્મયોગસ્તુ કામી નામ. પણ ન અતિ વૈરાગી છે, ન અતિ કામી છે, એવા જે લોકો છે એની માટે તો ભક્તિ યોગો અસ્ય સિદ્ધિદા. હવે આપણને સ્પષ્ટ જોઈને એમ લાગે કે નિર્વિણ્ણ હોય, વૈરાગી હોય, ત્યાગી હોય ઊંચા અધિકારી છે, કામી છે નીચા અધિકારી છે અને મધ્યમ અધિકારી છે ન નિર્વીણો નાતિ શકતો એ ભક્તિના અધિકારી છે. તો જ્ઞાન સૌથી મોટું થઈ જશે, ભક્તિ જે છે એ મધ્યમ અધિકારવાળું થશે અને કર્મ જે છે એ કનિષ્ઠ અધિકારવાળું થશે. હકીકતમાં આ ત્રણેય માર્ગોની તુલના થઈ શકતી નથી. ત્રણેય માર્ગો આમ તો સમાન છે, તુલના ન થઈ શકે, કારણ કે જે જેનો અધિકારી છે એના માટે એ માર્ગ ઉત્તમ છે. એ અધિકાર અનુસાર એની સાધના છે. નિર્વિણ્ણ છે તો એની માટે જ્ઞાન યોગ છે, કે જે અત્યંત વૈરાગ્ય પ્રધાન જીવ છે તો એને માટે જ્ઞાન યોગ ઉત્તમ છે. કામી છે તો એની માટે કર્મયોગ ઉત્તમ છે. તો આપણે એવી તુલના ન કરી શકીએ કે આ માર્ગ ઊંચો, આ માર્ગ નીચો, આ માર્ગ મધ્યમ, એમ આપણે તુલના ન કરી શકીએ. હકીકતમાં પુષ્ટિ માર્ગ માટે વાત કરીએ તો કૃષ્ણની પ્રાપ્તિ જેને કરવી છે, કૃષ્ણની ભક્તિની પ્રાપ્તિ કરવી છે, એના માટે પુષ્ટિ માર્ગ ઉત્તમ છે. તો પુષ્ટિ માર્ગ વિશ્વમાં સૌથી ઊંચો માર્ગ છે એમ કહેશો તો એ મોટી ભૂલ છે. જેને શિવને પ્રાપ્ત કરવા હોય તો ખરાબમાં ખરાબ માર્ગ છે પુષ્ટિ માર્ગ. પુષ્ટિ માર્ગમાં આવીને શું કરે? શિવ તો મળે જ નહીં. કોઈની કામના છે કે મારે શિવને પ્રાપ્ત કરવો છે, તો શિવની પ્રાપ્તિ કરવા માટે તો પુષ્ટિ માર્ગ ખરાબમાં ખરાબ માર્ગ છે. કોઈને દુર્ગા કે માતાજીની પ્રાપ્તિ કરવી છે તો એના માટે આ માર્ગ તો ખરાબ છે. તો આપણે કેમ કહી શકીએ સૌથી શ્રેષ્ઠ માર્ગ છે? તો તુલના એમ ન થઈ શકે કે આ માર્ગ સૌથી ઊંચો છે, પણ કૃષ્ણ ભક્તિ માટે શ્રેષ્ઠ માર્ગ છે એ વસ્તુ આપણે કહી શકીએ. કૃષ્ણને પ્રાપ્ત કરવા માટેનો સૌથી સરળ અને શ્રેષ્ઠ માર્ગ આપણો માર્ગ છે એમ આપણે કહી શકીએ. પણ બધા જ માર્ગોમાં શ્રેષ્ઠ છે એમ આપણે પુષ્ટિ માર્ગને ગણાવી શકીએ નહીં. એવી રીતે કર્મ માર્ગનો અધિકારી છે એના માટે કર્મ માર્ગ શ્રેષ્ઠ છે. જ્ઞાન માર્ગનો જ અધિકારી છે એની માટે જ્ઞાન માર્ગ ઉત્તમ છે. આપણે એમ કહી શકીએ નહીં ઊંચો અધિકાર, આ નીચો માર્ગ, આ મધ્યમ માર્ગ, એ માર્ગ નથી. જે જેનો અધિકારી જે છે એ માર્ગ ઉપર ચાલીને પોતાનું કલ્યાણ કરી શકે છે. કર્મ માર્ગ ઉપર ચાલીને કર્મમાર્ગી કામી છે એ કર્મ માર્ગ ઉપર ચાલીને પોતાનું કલ્યાણ કરી શકે, ભગવત પ્રાપ્તિ કરી શકે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે બ્રહ્મ જ્ઞાન સહિત નિષ્કામ કર્મ જે છે એનાથી બ્રહ્માનંદની પ્રાપ્તિ થાય છે. તો બ્રહ્માનંદ રૂપ અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ કર્મમાર્ગથી પણ થાય છે. પણ કેવી રીતે કર્મ કરવામાં આવે? નિષ્કામ ભાવથી કર્મ કરવામાં આવે અને બ્રહ્મ જ્ઞાન સહિત હોય તો એ કર્મ પણ બ્રહ્માનંદને પ્રાપ્ત કરાવે છે. નિષ્કામ કર્મ બ્રહ્મજ્ઞાન રહિત હોય તો આત્મસુખને પ્રાપ્ત કરાવે અને સકામ કર્મ હોય તો સ્વર્ગલોકને પ્રાપ્ત કરાવે. આ કર્મ માર્ગની ગતિ શ્રી મહાપ્રભુજી બતાવેલી છે કે કર્મ માર્ગથી પણ ભગવત પ્રાપ્તિ થવાનું ભગવાન કહે છે કે યોગસ્ત્રયો મયા પ્રોક્તા નૃણામ શ્રેયો વિધિત્સયા કર્મ જ્ઞાન ભક્તિશ્ચ નોપાયો અન્યોસ્તિ કુત્રચિત. કર્મ, જ્ઞાન અને ભક્તિ એ ત્રણ ઉપાય ભગવાને બતાવ્યા.
તો કર્મ માર્ગથી પણ ભગવત પ્રાપ્તિ કેવી રીતે થાય, બ્રહ્માનંદ સુધી પહોંચી શકાય, કેવી રીતે પહોંચી શકાય? તો કે નિષ્કામ કર્મ અને બ્રહ્મજ્ઞાન સહિત જો હોય તો બ્રહ્માનંદની પ્રાપ્તિ થાય. જ્ઞાન માર્ગ જે છે એ પણ જો જે ભગવદ મહાત્મ્ય જ્ઞાન અને એ બ્રહ્મજ્ઞાનથી પણ અક્ષર બ્રહ્મની પ્રાપ્તિ થાય. અને ભક્તિ માર્ગ તો આ વિષય જ છે. શ્રી મહાપ્રભુજીને પુરુષોત્તમ જોશીએ શ્રી મહાપ્રભુજીને પૂછ્યું કે કર્મ માર્ગ મોટો કે જ્ઞાન માર્ગ મોટો? ત્યારે મહાપ્રભુજી એમ નથી કહેતા કે જ્ઞાન માર્ગ પહેલા, પછી મધ્યમ માર્ગ આ, કનિષ્ઠ માર્ગ આ. કે છે ભાઈ, જેની માટે કર્મ માર્ગ ઉત્તમ છે, જે જેનો અધિકારી છે તેની માટે કર્મ માર્ગ ઉત્તમ છે, જ્ઞાન માર્ગનો અધિકારી છે તો જ્ઞાન માર્ગ ઉત્તમ છે, પણ અમારો તો ભક્તિ માર્ગ છે. મહાપ્રભુજી એમ નથી કહેતા કે ભક્તિ માર્ગ મોટો, જ્ઞાન માર્ગ કર્મ માર્ગ નીચા. મહાપ્રભુજી કહે કે જેને જ્ઞાન માર્ગ મોટો લાગતો હોય એની માટે જ્ઞાન માર્ગ મોટો છે, જેને કર્મ માર્ગ મોટો લાગતો હોય એને માટે કર્મ માર્ગ મોટો છે. તો મહાપ્રભુજીનો જવાબ પણ એ જ છે કે જેને કર્મ માર્ગ મોટો લાગે એની માટે કર્મ માર્ગ મોટો, જેને જ્ઞાન માર્ગ મોટો લાગતો એની માટે જ્ઞાન માર્ગ મોટો, પણ અમારો તો ભક્તિ માર્ગ છે. મહાપ્રભુજી કહે છે કે અમારો માર્ગ ભક્તિ માર્ગ છે, તો અમને ભક્તિ શ્રેષ્ઠ લાગે છે, કારણ કે અમે ભક્તિ માર્ગી છીએ. તો કર્મ અને જ્ઞાન, પુરુષોત્તમ જોશી તો બે જ વિકલ્પ પૂછે છે કે જ્ઞાન માર્ગ મોટો કે કર્મ માર્ગ મોટો. મહાપ્રભુજી કહે છે કે અમારી માટે તો બે મોટા નથી, અમારો તો ભક્તિ માર્ગ છે. તો આપણો માર્ગ, મહાપ્રભુજીનો જવાબ પણ બહુ વિચારણીય એવો જ જવાબ છે કે ભાઈ અમારો જ માર્ગ શ્રેષ્ઠ છે એવું મહાપ્રભુજી નથી કીધું. જે જેનો અધિકારી જે છે, જે માર્ગનો જે અધિકારી છે એના માટે એ માર્ગ ઉત્તમ છે. તો આપણો ભક્તિ માર્ગ છે, તો આપણી ભક્તિ માર્ગની કથા છે આપણી. તો ભક્તિને પણ આપણે સમજવી જોઈએ કે ભક્તિ એટલે શું. આખ્યાનકાર જેમ કહે છે કે ભક્તિ સુંદરી ને માયાદાસી બે મૂરત પ્રગટાવી, તેમાં પેલી નખસિક સુભગા શ્રી હરિને મન ભાવી. તો એ ભક્તિ છે, ભક્તિ સુંદરી છે અને માયાદાસી છે, બે મૂરત પ્રગટાવી. તો ભક્તિ માર્ગમાં જો ભક્તિ એવી વસ્તુ છે કે ભક્તિ સુંદરી અને માયાદાસી બે મુહૂર્ત પ્રગટાવે. જ્ઞાન માર્ગીને પણ માયા જ નડતી હોય છે, માયાને કેમ તરવી એ જ્ઞાન માર્ગનો પ્રયત્ન એમાં જ હોય છે. પણ ભક્તિ માર્ગની તો એ સુંદરી છે અને માયા તો દાસી છે. તો ભગવાન પણ કે છે મામેવ યે પ્રપદ્યંતે માયામેતામ તરંતુ તે. મારા શરણે આવનાર જે માયાને તો અનાયાસે તરી જાય છે, એના માટે બહુ વિકટ સાધના કરવાની આવશ્યકતા નથી. ભક્તિ માર્ગીઓને પડતી નથી, મારા શરણથી જે કાર્ય એ થઈ જતું હોય છે. એટલે ભાગવતના મહાત્મ્યની કથાની અંદર પણ જ્ઞાન અને વૈરાગ્ય જે છે એ પુત્ર છે, મૃતાવસ્થામાં પડેલા છે અને એની બાજુ સુંદરી ભક્તિ છે એ એમને નવયૌવના થઈને ઠાડી છે. એ કથા પણ મેં ગઈ વખતે બતાવી હતી. એ કથાનું રહસ્ય એ છે કે ભક્તિ જે છે એના પુત્ર છે જ્ઞાન અને વૈરાગ્ય. જ્ઞાન વૈરાગ્યથી ભક્તિ પ્રકટ નથી થતી, પણ ભક્તિથી જ્ઞાન વૈરાગ્ય પ્રકટ થાય, કારણ કે તે પુત્ર કયા છે. તો જ્ઞાન અને વૈરાગ્ય હોય તો ભક્તિ થાય એ વાત ખોટી છે, કારણ કે ભક્તિ હશે તો જ્ઞાન વૈરાગ્ય પુત્રો આપોઆપ પ્રકટ થશે. પાછું એ મહાત્મ્ય, ભાગવતના મહાત્મ્યની કથામાં એમ પણ આવે છે કે નવયૌવના છે માતા અને પુત્ર બે ઘરડા થઈ ગયા, વૃદ્ધ થઈ ગયા, ક્ષીણ થઈ ગયા. એનું સ્વારસ્ય પણ એ જ છે કે જ્ઞાન વૈરાગ્ય કદાચ નબળા હશે તો પણ ભક્તિને એને એ જ્ઞાન વૈરાગ્યની ભક્તિ મોહતાજ નથી. ભક્તિ જે છે એ જ્ઞાન વૈરાગ્ય નબળા હશે તો ભક્તિ એ નહીં થઈ શકે એવું નથી. તો જ્ઞાન વૈરાગ્યની આશ્રિત નથી ભક્તિ, એ નબળા હશે તો પણ નવયૌવના રહી શકે છે. જ્ઞાન વૈરાગ્ય કદાચ ઓછા હશે, નબળા હશે તો પણ ભક્તિ નવયૌવના એ રહી શકે છે. તો એ આપણી ભક્તિની માર્ગની આ ઉત્કૃષ્ટતા ભાગવત બતાવે છે. મહાત્મ્યની અંદર આપણે જોયું કે ભાઈ ભક્તિ જે છે એ નવયૌવના છે, પુત્ર ઘરડા થઈ ગયા છે, જ્ઞાન વૈરાગ્ય એ બતાવે છે કે ભાઈ જ્ઞાન વૈરાગ્ય નબળા હશે તો પણ ભક્તિ તો નવયૌવના રહી શકે છે. કારણ કે આપણે ભક્તિ માર્ગીય છે, નથી આપણે કાંઈ ત્યાગ કરતા, નથી એવા કોઈ જ્ઞાની હોતા આપણે, નથી આપણે એટલા બધા ત્યાગી હોતા, નથી એટલા બધા જ્ઞાની હોતા, છતાં ભક્તિ દ્રઢ થતી હોય છે. અને ભક્તિમાંથી પણ મહાપ્રભુજી કહે છે કે ઉત્કર્ષશ્ચાપી વૈરાગ્ય હરેરપી હરિયદિ. મહાપ્રભુજી કહે છે કે ભક્તિ માર્ગનો તો વૈરાગ્ય કેવો છે? હરેરપી હરેરયદિ. ઉત્કર્ષશ્ચાપી વૈરાગ્ય હરેરપી હરે, એ હરિની પણ દુઃખને હરનારા હોય છે. તો હરેરપી હરિયદિ, કે ભક્તો તો જે બધાના દુઃખ હરણ કરે ભગવાન, પણ ભક્તો જે છે ભગવાનના દુઃખનું હરણ કરતા હોય છે. તો એ વૈરાગ્યનો પરમ ઉત્કર્ષ છે. તો વૈરાગ્યનો એ પરમ ઉત્કર્ષ છે કે હરેરપી હરિયદિ, કે ભગવાનના સુખનો આપણે વિચાર કરતા હોઈએ છીએ, ભક્ત તો ભગવાનના સુખનો વિચાર કરતો હોય છે, તો ભગવાન તો હરિ છે, એના પણ હરિભક્તો હોય છે, એવો એનો વૈરાગ્ય છે. ઉત્કર્ષ ચાપી વૈરાગ્ય, એ વૈરાગ્યનો ઉત્કર્ષ છે.
એટલે જ્ઞાન વૈરાગ્યની મોતાજ નથી ભક્તિ, જ્ઞાન વૈરાગ્યની આશ્રિતા નથી ભક્તિ, પણ ભક્તિ જે છે એ માતા છે, તો જ્ઞાન વૈરાગ્યરૂપી પુત્ર પણ પ્રકટ થઈ જશે. જ્ઞાન વૈરાગ્યરૂપી પુત્રો પણ એમાંથી પ્રકટ થઈ શકે છે ભક્તિમાંથી. જ્ઞાન વૈરાગ્યમાંથી ભક્તિ પ્રકટ નથી થતી, ભક્તિથી જ્ઞાન વૈરાગ્ય પ્રકટ થતું હોય છે. મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે, તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિર બ્રહ્મબોધનમ. ત્યાં બ્રહ્મનો બોધ તો ભગવત સેવા કરતા કરતા અવાંતર ફલ રૂપે પ્રાપ્ત થાય છે. તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિર બ્રહ્મબોધનમ. સંસાર દુઃખની નિવૃત્તિ એટલે અહંતા મમતા છૂટી, એટલે વૈરાગ્ય પણ આવી ગયો અને બ્રહ્મબોધ પણ આવી ગયો. તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ, સંસાર દુઃખની નિવૃત્તિ એટલે અહંતા મમતા ગઈ તો પછી તો વૈરાગ્ય સિદ્ધ થઈ ગયું. અને બ્રહ્મબોધનમ, તો બ્રહ્મબોધ થઈ ગયો તો જ્ઞાન થઈ ગયું, તો જ્ઞાન અને વૈરાગ્ય તો અવાંતર ફલ છે. એ મુખ્ય ફલની પહેલા જ આ અવાંતર સિદ્ધ થઈ જતું ફલ છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, યદ્યપી અનભિલષિતે તે, તો ભક્ત ઈચ્છતા નથી કે જ્ઞાન વૈરાગ્ય પ્રાપ્ત થાય, છતાં થઈ જાય છે. તો જ્ઞાન વૈરાગ્ય માટેનો પુરુષાર્થ કે પ્રયત્ન નથી, છતાં જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ થતા હોય છે. આવી કથા છે, આ ભક્તિની કથા છે. એટલે ભક્તિ કેમ દ્રઢ થાય? પુષ્ટિ માર્ગની અંદર પણ એ જ વાત છે કે આપણું લક્ષ્ય ભક્તિ છે કે નહીં. આપણું લક્ષ્ય ઉદ્ધાર બનાવ્યું છે, મોક્ષ બનાવ્યું છે, પણ આપણે ભક્તિને લક્ષ્ય બનાવ્યું નથી. જો ભક્તિને લક્ષ્ય બનાવીએ તો આપણે શ્રી મહાપ્રભુજી જે આપણને સેવા પ્રણાલી, જે કથા પ્રણાલી જે શ્રી મહાપ્રભુજી આપણને આપી છે, તો એ આપણને ભક્તિ દ્રઢ કરવાનો ઉપાય છે, ભક્તિ સિદ્ધ કરવાનો ઉપાય છે. પણ આપણું કોઈનું લક્ષ્ય ભક્તિ હોય તો ને. આપણે મોજ મજા જોઈએ છીએ, આનંદ પ્રમોદ જોઈએ છીએ, ભક્તિ ક્યાં જોઈએ છીએ? એટલે મને હવે ઘણી વખત એમ લાગે છે કે આ પુષ્ટિ માર્ગના નામે જે અપસિદ્ધાંત ચાલે છે એ બધા સાચા છે, કારણ કે જેનું ભક્તિ લક્ષ્ય નથી એની માટે તો આ જ ઉપાય છે. આનંદ પ્રમોદના ઉપાય તો આવા હોવા જ જોઈએ, કારણ કે ભક્તિ લક્ષ્ય નથી એ લોકો ત્યાં જતા હશે. ભક્તિ માર્ગનું આપણે આવી ગયા છીએ, પણ ભક્તિ લક્ષ્ય નથી આપણું. ભક્તિ માટે આપણો પ્રયત્ન નથી, ભક્તિની આપણને કઈ વિચાર જ નથી ભક્તિનો, એવા લોકો ભક્તિ માર્ગમાં આવી ગયા છે, તો એના માટે અપસિદ્ધાંત બરાબર છે. સુરદાસજીના વગેરે પદોમાં પણ આપણે 41 પદ, યમુનાજીના 41 પદમાં કહે છે કે સ્વાતિ જલ બુંદ જબ પરત હે જાહી મેં તાહી મેં હોત તેસો જુવાન. અમૃત હોય પણ હવે એ કોના મોઢામાં આવે છે? સ્વાતિ જલ જે છે કોના મોઢામાં આવતું હોય, તો એના માટે એ વિષ પણ થઈ જતું હોય, હળાહળ વિષ થતું હોય સાપના મુખમાં. તો સ્વાતિ જલ બુંદ જબ પરત હે જાહી મેં તાહી મેં હોત તેસો જુવાનો.
એટલે ભક્તિ માર્ગના જે આ સિદ્ધાંતો, આ ભક્તિ માર્ગની સેવા પ્રણાલી, ભક્તિ માર્ગની કથા પ્રણાલી, જો ભક્તિ દ્રઢ કરવાનું કે ભક્તિને વધારવાના ઉત્કર્ષથી કરવામાં ન આવે તો આ જ ઉપાય જે છે વિષરૂપ થતા હોય છે. કથાથી નાશ, સેવાથી નાશ, આપણી જે સાધના પ્રણાલી જે છે એનાથી આપણો નાશ થતો હોય છે. કારણ કે સ્વાતિ જલ બુંદ જબ પરત હે જાહી મેં તાહી મેં હોત તેસો જુવાન હો. કે તમે ભક્તિ માટે ઉપયોગ ન કરો, બીજા માટે ઉપયોગ કરશો તો આ તમારા નાશનું કારણ બનશે. આ સેવા અને કથા અને બધું તમારા નાશનું કારણ બની જશે. બહુ મોટા સ્કેલની સેવા થઈ રહી છે મંદિરોમાં, હવેલીઓમાં, ખૂબ વૈભવવાળી સેવા થઈ રહી છે, ખૂબ મનોરથવાળી સેવા થઈ રહી છે, પણ નાશનું કારણ છે. એ વધારે સેવા કરવાથી કે વધારે ભક્તિ દ્રઢ થઈ જાય એવું નથી, પણ યોગ્ય રીતે થવી જોઈએ, આચાર્ય ચરણના આજ્ઞા અનુસાર, ઉપદેશ અનુસાર. તો રાગ ભોગ શૃંગાર એ જ આપણી કઈ સેવાની પ્રણાલી નથી, એની પાછળ એક ઘણું બધું રહસ્ય છે. તો આપણે ભક્તિના આપણે સ્વરૂપ જોયું તો કે ભાઈ નિગૂઢતમ સ્વરૂપ ભક્તિનું શું છે, પછી એ નિગૂઢતમમાંથી ગૂઢતર, ગૂઢ એ સ્વરૂપ ગૂઢતમ છે, ગૂઢતર છે, ગૂઢ સ્વરૂપ શું છે, પછી ભક્તિનું એ બાહ્યતમ, બાહ્યતર અને બાહ્ય એ સ્વરૂપ શું છે, એ આપણે ગયા વખતે આ બધું થઈ ગયું છે, એટલે વિસ્તાર બહુ નથી કરતો. પણ છતાં શાસ્ત્રો ઘણા છે, ગ્રંથો ઘણા છે, વિદ્યાઓ ઘણી છે. એમ સંસ્કૃતમાં સુભાષિતોમાં કીધું છે કે શાસ્ત્રો ઘણા છે, બધાય શાસ્ત્રોમાં કોઈ પારંગત થઈ શકે નહીં. વિદ્યાઓ ઘણી છે, આપણી અંદર ભારતના શાસ્ત્રોમાં વિદ્યાઓનો ખજાનો છે, પણ દરેક વિદ્યા કંઈ બધા લોકો આત્મસાત થોડી કરી શકે. એ મહાપ્રભુજીના ગ્રંથો, સિદ્ધાંતો ઘણા બધા છે, મહાપ્રભુજીના ગ્રંથો ઘણા છે, પુષ્ટિમાર્ગીય ગ્રંથો ઘણા છે, આચાર્યો પૂર્વાચાર્યોના ગ્રંથો ઘણા છે. પણ દરેકે દરેક આપણે ગ્રંથ જોઈ શકીએ કે ન જોઈ શકીએ, જેવો આપણો અધિકાર. પણ જે કંઈ પણ જોઈએ, જે ગ્રંથ આપણે કરીએ, જે ગ્રંથ ભણીએ, જેટલું પણ ભણીએ એને એકદમ દ્રઢતાથી ભણવું જોઈએ, એટલું આપણે કરી શકીએ. અને એના આચરણમાં નિષ્ઠાપૂર્વક એનું આચરણ કરવું જોઈએ. આટલું તો કરી શકીએ, બાકી એટલું નક્કી નહીં કેટલું કરી શકશું, કેટલા ગ્રંથો જોઈ શકશું, કેટલી શાસ્ત્રો ભણી શકશું, કેટલી વિદ્યા મેળવી શકશું, એ અનિશ્ચિત છે. કારણ કે જીવન કેટલું છે નિશ્ચિત નથી. હવે એમાં કેટલું આપણે કરી શકીએ જીવનની અંદર, પણ એટલું તો કરી શકાય એવી બાબત છે કે જે ભણીએ, જે શાસ્ત્ર ભણીએ, જે ગ્રંથ ભણીએ, એ ગ્રંથને બહુ વ્યવસ્થિત રીતે ભણીએ, પછી બીજે ક્યાંય મન ચલાવ્યા વગર એ ગ્રંથને ભણીએ. આટલું તો કરી શકીએ કે ભાઈ આપણે એક જ ગ્રંથ ભણવો છે.
તો એ ગ્રંથને વ્યવસ્થિત ભણી લઈએ, એટલે પાછલું ભૂલાઈ જાય ને આગલું તૈયાર કરતા જઈએ એ પ્રકારથી નહીં, પણ જેટલું ભણીએ એટલું દ્રઢતાથી ભણીએ, એના આવર્તનપૂર્વક ભણીએ અને એમાં રહેલી જે આજ્ઞા છે શ્રી મહાપ્રભુજી એને નિષ્ઠાપૂર્વક આપણા જીવનમાં પાલન કરીએ. આટલું થઈ શકે આપણાથી, આ થઈ શકે એ બાબત છે. ઘણા ઘણા કહે છે ને જીવથી થાય શું? જીવથી શું થાય? જીવથી થાય ઘણું બધું થઈ શકે, આટલું થઈ શકે જીવથી કે જેટલું એનો અધિકાર છે એટલો ગ્રંથ ભણે, શાસ્ત્ર ભણે, એનું આવર્તન કરે, એ ભૂલે નહીં, વારંવાર એને જોવે, જેટલું એને ભણ્યું છે એને વારંવાર એનું અધ્યયન પુનરાવર્તન કરીને ભણે, દ્રઢતાથી ભણે, ભૂલે નહીં. ભણેલી વિદ્યાને ભૂલી જવી એ પાપ કીધું છે કે વિદ્યા જે ભણ્યા છે એ ભૂલી જઈએ તો એ પાપ છે. કારણ કે દોષ, મોટો દોષ તો એ છે કે ભણતા જાઓ છો ને ભૂલતા જાઓ છો. તો એનું આવર્તન કરવું જોઈએ. એ આવર્તન વગરની વિદ્યા જે છે એ વિદ્યા નથી રહેતી, અવિદ્યા થઈ જાય પાછો. ખૂબ ભણ્યા પણ પાછું ભૂલતા ગયા તો એનો અર્થ નથી રહેતો. એટલે શાસ્ત્રો ઘણા, ગ્રંથો ઘણા, આચાર્યોના ઉપદેશો ઘણા છે, પણ બધું બધા જ ભણી શકે, આત્મસાત કરી શકે એવું જરૂરી નથી. પણ જેટલું કરે એટલું દ્રઢતાથી કરે અને પોતાના જીવનમાં એનું આચરણ કરે. તો ભક્તિવર્ધનીની કથા પણ એવી જ છે કે આપણે આપણા જીવનમાં ભક્તિ વધારવા પર લક્ષ્ય આપીએ. તો ભક્તિ કેમ વધે એ આપણું ધ્યેય હોવું જોઈએ. એટલે ભક્તિના સ્વરૂપને સમજી લઈએ બરાબર, કે જે આપણે પહેલા સમજ્યું છે વિસ્તારથી, એ ભક્તિના સ્વરૂપને સમજી લઈએ. પછી આપણો આ ભક્તિવર્ધની ગ્રંથના જે વિષયનો આપણે સમજી લઈએ, એના ભક્તિવર્ધનીમાં બતાવેલા અધિકારીઓને સમજી લઈએ, અને ભક્તિ એ વર્ધનીનો જે વિષય છે એને આપણે એનો સારાંશ સમજી લઈએ કે જે આપણે ગયા વખતે આ બધું કર્યું છે એનું પુનરાવર્તન છે. એટલે આગળ વિષય ઓછો ચાલે પણ પાછળનું જે છે આપણને બધું જ યાદ હોવું જોઈએ, એ પદ્ધતિથી ભણવું જોઈએ કે પાછલું કંઈ પણ આપણું જે છે એ ફરીથી આપણે એને ભૂલીએ નહીં. એટલા માટે વારંવાર એનું આવર્તન એ કરતા રહીએ છીએ. તો ભક્તિનું જે નિગૂઢતમ સ્વરૂપ છે એ છે આત્મરતિ મૂલક સ્નેહ. આત્મરતિ.